જય શ્રી કૃષ્ણ મિત્રો, મહાદેવ હર. મિત્રો, આજે તમારી સમક્ષ વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણા ઘરમાં, આપણા બેડરૂમમાં અરીસો કયા દિશામાં ન રાખવો જોઈએ. સૌપ્રથમ પેલો પોઈન્ટ એ છે કે તમારા ઘરમાં, તમારા બેડરૂમમાં સાઉથ ઈસ્ટમાં અરીસો ન રાખવો જોઈએ. તેનું નુકસાન શું થાય છે? તમારા ઘરમાં ખૂબ જ આવક કરતા જાવકનો દર વધી જાય છે. બીજો પોઈન્ટ એ છે કે તમારે સાઉથ વેસ્ટમાં પણ અરીસો ન રાખવો જોઈએ. તેનું નુકસાન શું થાય છે? તો તેનું નુકસાન તમારા ઘરમાં ખૂબ જ ઝઘડા વધી જાય છે. ત્રીજો પોઈન્ટ એ છે કે તમે જે પણ દિશામાં માથું રાખીને સૂતા હોય તેની બરાબર સામે અરીસો ન રાખવો જોઈએ, જેથી આપણા જીવનમાં નકારાત્મક ઉર્જા વધી જાય છે. મિત્રો, આ ત્રણ પોઈન્ટ હંમેશા આપણે યાદ રાખવા જોઈએ.